નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારા બધાનો આપણી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે તમારા માટે સારામાં સારી વીડિયો લઈને આવીએ છીએ. જે તમે સામે ભેંસો જોઈ રહ્યા છો તે વેચવાની છે મિત્રો. પેલી આ જોટી છે તે વેચવાની છે. જોવા ક્યાં મળશે એ બધી ડિટેલ આપણે આવી આપીશું. એના પહેલાં મિત્રો કહી દઈએ કે તમે જો આપણને ફોન કરતા હોય તો માલ માટે ન કરજો. આપણે માલિકના નંબર દઈએ છીએ. આપણે તમને કેટલી વાર પણ કહી દઈએ છીએ કે તમે માલિકથી વાત કરી લો તોય તમે આપણથી વાત કરો છો, ફોન કરો છો તો આપણે એની કોઈ જવાબદારી નથી હોતી. લાઈવ ડેમાં તમે માલિકથી વાત કરી લેજો. અને હા મિત્રો, તમે પણ તમારા પાસે જાહેરાત કરવા માંગતા હોય તો આપણા મોબાઈલ નંબર પર તમે કરી શકો છો. ઓન સ્ક્રીન પર તમને મોબાઈલ નંબર મળી ગયા હશે. એકવાર આપણે બોલી પણ દઈએ, બાણું છ ઓગણસાઠ અઠ્યાસી બે સત્તર. તો મિત્રો, જોવા ક્યાં મળશે તો ગામ બનિયારી, નાની બની વિસ્તાર, તાલુકો ભચાઉ, ભરત દેવા આહિર પોતે મિત્રો વેપારી પણ છે ને આ વેપારી છે એટલા માટે મિત્રો કોઈ પોતે ભેંસો લઈ આવે, ક્યારે કંઈ લઈ આવે છે, નહીં તો ઘરની ઉછેર કરીને પછી વેચે છે. ઘરગ્રહ ભેંસ છે, કોઈ વેપારની ભેંસો નથી મિત્રો. તો તમે જોઈ શકો છો કિંમત કિંમત તમે બધી રીતે તમે ભરત દેવા આહિરને વાત કરી લેજો. આવાને એક વીડિયો સાથે આપણે મળીશું મિત્રો. આપણી ચેનલને સબસ્ક્રાઈબ સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. જય માતાજી.